વડિયાને આંગણે નવી પોસ્ટ ઓફિસ આજથી કાર્યરત. નવું રિનોવેશન બિલ્ડિંગ તૈયાર છે, આજથી જ ખુલ્લું મુકાયું. ખૂબ જર્જરિત હાલતમાં જૂની પોસ્ટ ઓફિસ હતી, તેને તંત્ર દ્વારા નવા રંગરૂપ સાથે ખુલ્લી મૂકવામાં આવી. ચાલો જોઈએ પોસ્ટ ઓફિસની અંદરની પણ નવું નવું જે કાંઈ સગવડતા, સહુલિયત ભરેલું, લોકોની સગવડતા મળી શકે એવું શું છે એ જોઈએ અને કોઈ ગ્રાહક મળે તો એમની સાથે પણ વાત કરીએ. હાલ તો ખૂબ સરસ મજાનું ડેકોરેટિવ કરી અને આ પોસ્ટ ઓફિસ ખુલ્લી મૂકવામાં આવી છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ નવી પોસ્ટ ઓફિસ અને એનું સ્ટાફ એ પણ ખુશ છે. નવા નવા કન્સ્ટ્રક્શનની સાથે સરસ મજાની શણગારી છે.